નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. ત્યારબાદ જે કોઈ ખેડૂત મિત્રોને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો Video મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી દૂધવાળી ગીર ગાયો સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું. તો Video લાસ્ટ કન્ટિન્યુ છેલ્લે સુધી જોજો. વિડીયોની અંદર ટોટલ માહિતી આપેલી છે અને માલિકનો નંબર વિડીયોની છેલ્લે અથવા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ગાય જોઈ રહ્યા છો, આ ગીર ગાય વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, પાંચ દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ હાજરમાં એક ટાઈમનું સાડા છ લીટર એટલે કે આખા દિવસનું તેર લીટર દૂધ ગાયને હાજરમાં છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દૂધ ખાવા માટે અથવા તબેલા માટે ગાય લેવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. આ ગાયની દૂધની ક્ષમતા આગલા વેતર મુજબ માલિકના કહેવા મુજબ આખા દિવસની સોળ લીટરની છે. તો જો કોઈ પશુપાલકને આ ગીર ગાય ગમતી હોય ને આ ગાય ખરીદવી હોય તો આ ગાયની કિંમત અંદાજિત માલિકે છેતાલીસ હજાર રૂપિયા રાખી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય તમને તાલુકો કાલાવાડ અને જિલ્લો રાજકોટ ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, તેના પર કોલ કરી વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે, છ દિવસ થયા છે. ત્યારબાદ ગાયની નીચે વાછરડો છે. ગાયની કન્ડિશન પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. ચારે ચાર આંચળ કમ્પ્લીટ છે. અડર ક્વોલિટી પણ સારી છે. ત્યારબાદ ફૂલ જવાબદારીવાળી છે. તો જો કોઈ પશુપાલકને આ ગીર ગાય ગમતી હોય તો આ ગાયને હાજરમાં આખા દિવસનું ચૌદ લીટર દૂધ આવે છે. ત્યારબાદ આ ગાયની અંદાજિત કિંમત માલિકે પાસઠ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય તમને ગામ કોઠી, તાલુકો વાંકાનેર અને જિલ્લો મોરબી ત્યાં જોવા મળશે. માલિક ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ત્રીજા નંબરની ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, પંદર દિવસ થયા છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ આ વાંચળ બધી રીતે સારી છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સારામાં સારી ગાય છે. ત્યારબાદ જે કોઈ પશુપાલકને ઘરે દોવા માટે અથવા તબેલા માટે લેવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. આ ગાયને હાજરમાં આખા દિવસનું બાર લીટર દૂધ આવે છે.
ત્યારબાદ આ ગાયની અંદાજિત કિંમત માલિકે ચાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. તો જો કોઈ પશુપાલકને આ વાસળીવાળી ગીર ગાય ઘરે દોવા માટે લેવી હોય અથવા શોખ માટે લેવી હોય તો માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે. ત્યારબાદ આ ગાય તમને તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. તો જો કોઈ પશુપાલકને ગાય ખરીદવી હોય તો માલિક સાથે વાતચીત કરી તમે આ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ચોથા નંબરની ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાયની વાત કરીએ તો આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે, દસ દિવસ થયા છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ વાંચળ દેખાવ બધી રીતે સારી છે. ત્યારબાદ દોવામાં પણ સાવ સોજી છે, ફૂલ જવાબદારીવાળી છે. તો જો કોઈ પશુપાલકને આ ગીર ગાય ગમતી હોય તો આ ગાયને હાજરમાં આખા દિવસનું બાર લીટર દૂધ આવે છે. દસ દિવસથી આ ગાય વિયાણેલ છે. ત્યારબાદ આ ગાયની અંદાજિત કિંમત માલિકે ચાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ કોઠી, તાલુકો વાંકાનેર અને જિલ્લો મોરબી ત્યાં તમને જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, તેના પર કોલ કરી તમે આ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર કાબરી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે, વીસ દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ હાજરમાં એક ટાઈમનું આઠ લીટર એટલે કે આખા દિવસનું સોળ લીટર દૂધ આવે છે. તો જો કોઈ પશુપાલકને શોખ માટે ઓરિજિનલ ગીર કાબરી ગાય ગમતી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે પંચોતેર હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ કોઠી, તાલુકો વાંકાનેર અને જિલ્લો મોરબી ત્યાં તમને જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ, માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ કાબરી ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર સુવર્ણ કપિલા ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાયની વાત કરીએ તો આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, દસ દિવસ થયા છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ હાજરમાં આખા દિવસનું બાર લીટર દૂધ આપે છે. તો જો કોઈ પશુપાલકને શોખ માટે ઓરિજિનલ સુવર્ણ કપિલા ગાય લેવી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે એક લાખ ને દસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો લીંબડી અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં તમને આ ગાય જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોલ કરી તમે આ સુવર્ણ કપિલા ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, દસ દિવસ થયા છે. ત્યારબાદ ગાયની નીચે વાછરડી છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ફૂલ જવાબદારીવાળી ગાય છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. આ ગાય હાલમાં દસ દિવસ થયા વિયાણેલ છે. ત્યારબાદ આખા દિવસનું બાર લીટર દૂધ આપે છે. તો જો કોઈ પશુપાલકને આ વાછડીવાળી ગીર ગાય ઘરે દોવા માટે અથવા શોખ માટે લેવી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે ચાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ને આ ગાય તમને તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોલ કરી તમે ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, છ દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ હાજરમાં આખા દિવસનું બાર લીટર દૂધ આપે છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દોવા માટે અથવા દૂધ ખાવા માટે ગાય લેવી હોય તો આ ગાય તમે ખરીદી શકો છો. અને માલિકના કહેવા મુજબ આ ગાયને આગલા વેતરમાં આખા દિવસનું પંદર લીટર દૂધ હતું. ત્યારબાદ આ ગાયની અંદાજિત કિંમત માલિકે ચાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને તાલુકો શિહોર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ ગાયનો દોવાનો પૂરેપૂરો video તમે સ્ક્રીન ઉપર જોઈ, માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની અંદર આવેલી આઠમાંથી કોઈ પણ ગાય ખરીદવા માટે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે મયુરભાઈનો, અઠ્યાસી સાસઠ નેવું ચોસઠ જીરો છ. આ નંબર ઉપર કોલ કરી તમે આઠમાંથી કોઈ પણ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આઠમાંથી કોઈ પણ ગાય તમે તેમની હસ્તક ખરીદી શકો છો. ત્યારબાદ આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.